ઘેડખેલોત્સવ બે હજાર છવ્વીસમાં મોકર પ્રાથમિક શાળાના બાળકો યોગમાં વિજેતા બન્યા. તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઘેડખેલોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન સંદીપની વિદ્યા સંકુલ ખાતે પૂજ્ય ભાઈશ્રીની સાનિધ્યમાં તેમજ પૂજ્ય ભાઈશ્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવેલું હતું, જે અંતર્ગત શ્રી મોકર પ્રાથમિક શાળાના બાળકોએ યોગમાં ભાગીદારી નોંધાવી હતી. જેમાં અંડર ફોર્ટીન કુમાર કેટેગરીમાં લખધીર રવિ રાજુભાઈ પ્રથમ ક્રમે, ટુકડિયા જય દિનેશભાઈ દ્વિતીય ક્રમે અને શિયાણી હાર્દિક નારણભાઈ તૃતીય ક્રમે વિજેતા બન્યા. આ ઉપરાંત અંડર ફોર્ટીન કન્યા કેટેગરીમાં શિયાણી સિયા વજુભાઈ પ્રથમ ક્રમે, બળેજા મનસ્વી મહેશભાઈ દ્વિતીય ક્રમે વિજેતા બન્યા. અંડર સિક્સટીન કન્યા કેટેગરીમાં લખધીર અંજલિ રામજીભાઈ દ્વિતીય ક્રમે વિજેતા બની શ્રી મોકર પ્રાથમિક શાળાનું નામ રોશન કરેલ છે. તમામ વિજેતાઓને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી પોરબંદર જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી દ્વારા સન્માનિત કરાયા અને આ તકે શાળાના શિક્ષક અને યોગ કોચ એવા શ્રી લાખાણી ભાવિશાબેન ઘેડ ખેલોત્સવના તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને તમામ વિજેતા ખેલાડીઓને શુભેચ્છા પાઠવે છે.